અરે કાઠિયા કાઠિયાવાડમાં અને ભૂલો ન પડી જાને મારા ભગવાન. અરે થાને થાને મારો મોઢેરો હે મહેમાન. અરે મને સરબઈ પુનાવો મારા શામળા. જય જય દ્વારકાધીશ. અરે ખર પાણીને ખાખરા અને પાણાનો એ નહીં પાર, વગર દીવે વારો કરે. અરે ઈ તો મારો માલધારી સમાજ. જય જય ઠાકર.
આજ દ્વારકામાં જઈને તારો દી ભર્યો અને અમારી પાયલોને ભમરું એની નહીં. અરે એવા નાનપણનો નેણલો, અરે રે તું તો હાવજી ભૂલી ગયો ભગવાન. આ બોલ્યા.
અરે જગદંબા જગદંબામાં જોગણી અને મારી જમીએ એની હારાઈ અખંડ અખંડ જીવા બળે. અરે એ તો રાજપીપળા વાળી આઈ ખોડિયાર. જય જય ખોડિયાર.
આ ગોકુળિયું ગોકુળિયું હવે ગમતું નથી. અને જમના એ જોને ખારી છે, પણ મારા વાલાની હારે જોને બે. અરે રે, મેં તો સીધ કરાયા સાંકડા બોજા.
જાહલ જાહલ સીધી મોકલે અને વાસી જય મારે નવ ઘણવી ઓલી સીતમાં રોકે ભલા શું મરે અને મને હાલવાનો દે હમે.
પણ રે રામા રામા કહું કે રામ દે હીરાય કહું જોને લાલ, પણ જેને જેને આ રાજ પીપળા વાળો ભેટિયો, અરે રે ઓ તો નર થઈ ગયા ન્યા.
વાહ ઉસ્તાદ વાહ. એ હું રે બહાર રે વાલા પોકરણ ગઢનો હેતા બકરા સાર તો રે વાલા રે કિનારામાં હું રે બહાર રે રૂડા રામ પીપળા ગામનો.
એ હાર બોરી હા.
એ ભાઈ,
ઓ.
બપોર થઈ ગયા લાગે.
બપોર થઈ ગયા હો.
તો કટક ભટક કરી લેવાય, બરોબર? માલ સાંયે બેહારી દઉં.
લે હાલ, બાકી હે.
હજી બાકી જ હોય ને.
એવું હે?
તે અમારે મારા ઢોરમાં ભાઈ વેલા જટ ભાગી.
તો ખાઈ લ્યો.
હવે એક વાત યાદ આવી ભાઈ.
એટલે વળી હું વાત યાદ આવી?
તાર ભાભી કે કીકલે નો નાણા તેડી જાવો.
હા.
હું હા.
એટલે એ ભેગા થયા તા.
એમ?
હા.
હા.
સાસ લેવા ગયો, 4 દી સાહેબ ઘાટી દાબી.
કે હારી થોડી ગઈ ભાઈ.
એ મને કહેતા હતા કે તમારા ભાઈને કઈક સમજાવો.
હા હા,
એ કે ગીગલા નાણા તેડ્યા, મારાથી કઈ કામ થતું નથી.
એવું છે તો જાવું જાવ ભાઈ,
હા, તો હવે તેડી આવો ને.
આપણે બે ભાઈ જાય.
મારે નથી આવવું, મારે કામ છે, તમારે લાગે વાર.
હા હા, વાર લાગે હો, અમે હુવાણ કરી જાય.
તો પછી તો ઓલા તમારા ભાઈને લેતા જાઓ.
એટલે મારો નાનો ભાઈ કા, એટલે એ ક્યાંક પટલાય ઠોકતો હોય છે હો, એને બોલાવવું એ બરોબર તારું.
હા, એ ક્યાં છે? તો બોલાવો એને.
લે બે ભાઈ જાય બરોબર ને.
હા હા.
આહજે રતન ભાઈ બોલાવે રૂપલા હાલો રે આવજે, આવજે રે નારણ મેલ. રતન ભાઈ બોલાવે રૂપલા હાલો રે આવજે.
યા રતનભાઈ એ બોલાવે રૂપાભાઈ આવ્યા રે.
હા વીરા,
એ આવ્યા વીરા રેતી નારાયણ મેર રતનભાઈ એ બોલાવે રૂપાભાઈ આવ્યા રે. રે તેરામાં સુરે પડ્યા વીરા કામ રતનભાઈ એ બોલાવે રૂપાભાઈ આવ્યા રે. જય ઠાકર ભાઈ, જય ઠાકર.
જય ઠાકર, જય ઠાકર.
કેમ બોલાવ્યો અત્યારે?
હવે એક નાનું એવું કામ છે ભાઈ, નાનું નહીં આવે,
નાનું એવું તારો છોકરો તારે કીધે નો આવે એવું બને?
નથી આવતો ભાઈ.
તારું હાવ એમ હાલે ઘરમાં
ઘરમાં ઘણાય નું એમ હાલે, મારું નહીં.
તો મારે જ બોલાવો જો
હા હા, તારે જ બોલાવો પડે.
તો બોલાવું બીજું હું.
બોલે બોલે.
એ આજે કાકા બોલાવે ગીગલો આવજે રે. આજે રેતી નારાયણ મેલ આવ્યો રે કળિયું મજાર, કાકા બોલાવે ગીગલા આવજે રે.
ગીગલા.
મોજાર કાકા બોલાવે ઢીંગલો આવી હવે. એ આ મારા કાકાની મોજ. એ જય ઠાકર કાકાને જય ઠાકર.
અરે જય ઠાકર, જય ઠાકર.
એ હું બોલાવ્યો?
કામ હોય તો બોલાવ્યો હોય ને.
મારું કામ
તારું કામ પણ તારા આપાને તારું કામ પડ્યું છે.
એને
તારા આપાને.
ક્યાં હે મારા આપા?
આમ તને નથી દેખાતું?
એટલે અહીંયા ઊભો હું એલા તને આ ચશ્મામાં.
મારા આપા હે
એ આય આય બટા આય.
કા આપા?
સારું ને?
કોંગ્રેચ્યુલેશન, નવા કપડા.
ઓકે ઓકે. આ દીકરા બાલ ક્યાં કરાવ્યા?
હે, એ નવી સ્ટાઇલ કરાવી છે.
આ બાલ ક્યાં કરાવ્યા? એવું છે તો સારું કહેવાય.
હે, હું બોલાવ્યો?
રામજો, એક કામ છે નાનું એવું.
નાનું એવું શું કામ હે?
હા, તારે માલ ઢોર સારવા જવાનું, બરોબર?
હા,
અને મારે ને તાર કાકાને ગામ જવું.
માલ ઢોરમાં મારે જવાનું અને તમારે બેને રખડવાનું.
હા, અને ગામત્રે અમારે જવાનું. રખડવા નહીં, તારી વહુના આણા તેડવા જવું.
તો હું
આણું તેડવા.
મારું વહુના?
હા,
હાલો હાલો, ગાયા ઘા આવી
તું નો.
ભેરા વાળા સકુભાઈ ને લઈ લે.
ના ના, એ નહીં પોકે.
હા, અમે બે પોકી, તમે બે પોકો.
હા, હું તો જોટો થઈ જાય. રિક્ષા પડી. આમ
એ કાકા, હું માલ ઢોરમાં નહીં જાઉં,
હા, તારે જ જવાનું છે.
નહીં જાઉં.
અરે નો જાય એમ થોડું હાલે.
કેમ
અમારે બે ભાઈને જવાનું છે તારી વહુના આણા તેડવા.
મારે ન આવવું પડે?
તારે ન હોય ક્યાં, આપણામાં એ રિવાજ નથી.
હા, તો આપણે નવો રિવાજ પાડી તો
એટલે તારે ન હોય ક્યાં.
એમ નહીં.
હા
એ મને તમે 5 વર્ષથી એમ કહો કે અમે જઈ આણા તેડવા, અને તમે કોઈ દી તેડી આવ્યો તો નહીં 5 વર્ષમાં.
હા, પણ એમાં તને કહેતા હોય પણ એ પ્રમાણે સગવડ થવી જોઈએ ને પૈસાની દીકરા.
તો એવી તમારે સગવડ તો કોઈ દી થઈ જ નહીં.
હવે ઓણ કઈક વર સારું છે તેમ થાય કે હવે તેડી આવી એમ.
સગવડની તમે વાત કરતા હોય ને તો હમણાં ગયા મહિને દૂધનો હિસાબ આવ્યો 1 લાખ રૂપિયા.
હા હા હા, 1 લાખ.
એટલો બધા મેં મારા આપાને આપ્યા.
તો એમ તે આપ્યા એમ પૈસા જોતા હોય ને.
હું જોતા હોય મને એમ કે મારા હાટું વહુ લઈને આવશે, તે બે લઈને આવ્યો.
એવું થયું?
કઈ બે ને મારે શું કરવી?
તે તો એ બરોબર છે, પણ હવે અમારે બે ભાઈને આણા તેડવા જવું છે.
એમ નહીં, આઈટમ આઈટમ નો મેળો એટલે એ બે મણા વ્યા જાય, ભાદરવીનો મેળો એટલે તમે બે મણા વ્યા જાઓ.
હા હા હા,
તો મારે મેળામાં ન જવું હોય, મને હરખ ન હોય.
તો જવાનું જ હોય ને. હોય હોય.
આમાં હું હોકરો હરખ હોય તો રોગ તો લેતા નથી.
એટલે પણ એટલે તો જવું છે.
હે?
હા, ગાયું સારો વિયો જા, એટલે અમે બે ભાઈ આણા તેડી આવી.
એટલે
બીજું હું તેડી આવી જ ને.
તો ગાયું સારું હું જાય તો તમે તેડી આવશો? હે?
હા,
તો એક કામ કરો,
શું કામ કરી
એ કંઈક થોડું ઘણું કંઈક દેતા જાઓ.
તો માગી લે, એમાં હું.
દઈ દેવો ને?
હા,
હાલો માગી લો. એ પાસીયું ને દસી હોય આપો રૂપા કાકા, પાસીયું ને દસી હોય આપો રે. એ કાવલડી સારવા હાલો ગગુડીયો, કાવલડી સારવા હાલો રે.
અરે મોટા ગીગલાને પણ ગાયોમાં મોકલી દીધો.
હા, બરોબર.
હવે આપણે બે ભાઈ આણા તેડવા હાલતા થઈ, પણ રાજના માર્ગેથી હાલવું નથી.
હા, કેમ?
જો રાજના માર્ગેથી જાતા હોય, મહારાજ આપણને હામા મળે તો અપશુકન કહેવાય, કારણ કે આપણે.
હા, બરોબર. કેવી રીતે?